કચ્છ યુનિવર્સિટીમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પીએચડીના વિષયને લઈ એબીવીપીનો વિરોધ. યુનિવર્સિટીમાં ભરતી જેવા મુદ્દાને લઈ વિરોધ પ્રદર્શન કરાયું. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવા પણ રજૂઆત કરવામાં આવી. ભુજની યુનિવર્સિટીમાં યજ્ઞ કરી રામધૂન બોલાવી. કચ્છ યુનિવર્સિટીમાં તાળાબંધી પણ કરવામાં આવી હતી.
આજે આપ જોવો જ છો, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ યુનિવર્સિટીમાં આંદોલન ચાલુ છે. એ આંદોલન પીએચડીના વિષયને લઈને છે. પીએચડીની છેલ્લી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર એકવીસથી લઈ અને આજ દિન સુધી બે હજાર ચોવીસ થઈ ગયું, ત્યાર સુધી કોઈ પીએચડીનો સુખદ અંત નથી આવ્યો. અનેક લોકો અહીં આવી ગયા, સુખદ અંત આવી ગયો, સુખદ નિરાકરણ આવી ગયું, ચર્ચાઓ થઈ, ન્યૂઝપેપરમાં આવ્યું, પણ આ કચ્છના વિદ્યાર્થીઓ હજી એમાં પણ પીસાય છે. તો એના માટે લઈ અને આજ દિન સુધી કોઈ નિર્ણય નથી આવ્યો. એના માટે આજે વિદ્યાર્થી પરિષદ આંદોલન ચલાવે છે. જો પીએચડીના વિષયમાં.
પીએચડીનો વિષય ઘણા સમયથી ટેકનિકલ કારણે પેન્ડિંગ હતો. હાલમાં એકસો ચૌદ વિદ્યાર્થીઓને પ્રવેશ માટેની કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત બીજા પણ પાછળથી જે ગાઈડ મંજૂર થયા છે એમને પણ વધારાની સીટો ફાળવવામાં આવે છે. પાંચેક વિષયની આરડીસી પૂરી થઈ ગઈ છે. બાકીની લગભગ આ વીકમાં મોટાભાગની આરડીસી પૂરી થઈ જાય એટલે વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે.